તો ગાઈસ, સમોસા જ છે, ઘૂઘરા નથી, પણ દેખાતું હતું એવું કે ઘૂઘરા છે.
તો સ્ટાર્ટ કરી દો ખાવ.
તું કરી દે સ્ટાર્ટ, ગરમ ન હોય હો બેટું. ગયા ઘરે અને જો રાંધણ છઠની રસોઈ ચાલુ છે. હિનાબેન બનાવે છે પૂરી, મસાલા પૂરી બનાવે છે ને બધું અમે કાલે જ બનાવી નાખ્યું. આજ તો ખાલી આ મસાલા પૂરી ને. હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને જો આજે છે રાંધણ છઠ અને રસોઈ તો બધી બનાવી લીધી. કાલે બનાવી હતી મેં ઉષા દીદીએ, પછી પૂજાની કાલ સાંજે આવ્યા અને આજે રસોઈ બનાવી. તો પૂરીને એવું બધું બાકી હતું એ આજે બનાવ્યું. કાલે મમરાનો ચેવડો ને એ બધું કાલે બનાવ્યું હતું, ફરસી પૂરીની. તો ઉષા દીદી હજી બધું બનાવીને ગયા ઘરે અને હું ને પ્રકાશને વિયાન થઈ ગયા છીએ રેડી. અમે લોકો જાય છીએ મોરબી સાતમ આઠમ કરવા. તો ચાલો હવે મોરબી જાય. અહીંયા બધી રસોઈ બની ગઈ અને અહીંયા બની ગઈ હશે, એટલે આપણે તો બધે તૈયાર માથે જવાનું. ના, આમ તો તૈયાર માથે નહીં, અહીંયા તો અમે બનાવી લીધું કાલે ને આજે બે દિવસ અને સવારમાં અહીંયા તો બનાવ્યું બધું. તો એ હું તમને બતાવું. જો આ બધું રાંધીને મૂકી દીધું, હજી ઉષા દીદી ગયા. અને અહીંયા જોવો બધું તીખી પૂરી, અહીંયા મોરી પૂરી અને મીઠા થેપલા ગળા પરોઠા જેવા બનાવે એ. અને આમાં બધા એમાં ગાંઠિયા તીખા ને એવું બધું બનાવીને મૂકી દીધું. ને મીઠાઈ પપ્પા લઈ આવ્યા કેટલી બધી, આ આખું બોક્સ ને બધું અંદર મીઠાઈ જ ભરી છે. તો રસોઈ બની ગઈ અને વિયાન ને પ્રકાશ બે ગયા છે ગાડી લેવા ડેલામાં. અને એ બે ગાડી લેવા ગયા ડેલામાં ને અહીંયા ઘરે લાઇટ વહી ગઈ. જો અંધારું થઈ ગયું, અત્યારે જ લાઇટ વહી ગઈ. ના, લીંબુ નથી લીધા.
લઈ જવાનું નથી?
હા, લઈ લઈશ હમણાં. તો હાલો, ગયા વખતે લીંબુ ઉતારેલા હતા ને ભૂલાઈ ગયા હતા મોરબી લઈ જતા. અત્યારે પપ્પાએ યાદ દેવડાવ્યું તો લઈ લઈ લીંબુ. અને ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિયાનને ખાવી જલેબી.
ના ફાવે છે.
તો ગાઈસ, અમે લોકો લતીપુર પહોંચી ગયા.
મને જલેબી ખાવી.
લતીપુર ગામ આપનું હાર્દિક સ્વાગત કરે છે. અને પ્રકાશ ગયા છે ઘૂઘરા લેવા માટે. સમોસા ખાવા હતા પણ સમોસાવાળા બંધ છે. ભાવેશભાઈ લેવા હતા એકવાર અહીંથી, સારા હતા, તો બંધ છે સમોસાવાળા. તો પ્રકાશ ગયા છે ઘૂઘરા લેવા. ટ્રાય કરીએ આજે ઘૂઘરા. કાવ્યન વિયાનને ખાવી હતી જલેબી. હેવી
પપ્પાને કઈ લેતા અમે
જલેબી અત્યારે ન ખવાય એ શરદીની.
એટલે કોઈ નથી લેતા.
ના,
અહીંયા ખરાબ આવે તો
એવું ન હોય. સવારમાં જલેબીને ગાંઠિયા ખવાય, અત્યારે જલેબી ન લેવાય. ગરમા ગરમ સવારમાં હોય, ક્યારે હોય?
જવારમાં હોય.
આ દિનેશ ફુવાનું ગામ અહીંથી જવાય હો વિયન,
હમ
પીઠળ. ને અહીંથી સીધા આપણે જશું ટંકારા કાવ્યું, પછી ટંકારાથી
મોરબી.
હા ટંકારાથી મોર. તો ગાઈસ સમોસા જ છે, ઘૂઘરા નથી, પણ દેખાતું તું એવું કે ઘૂઘરા છે.
તો સ્ટાર્ટ કરી દો ખાવાનું.
તું કરી દે સ્ટાર્ટ, ગરમ નો હોય હો બટુ.
ટમેટા તો એકદમ ગરમ
વિયાને કરી દીધું છે સ્ટાર્ટ ખાવાનું.
એમ મજા આવે.
મજા આવે? સારું ચાલો તો આપણે ખાવા માંડી. તમે ન ખાતા?
ના હો,
કેમ?
મન નો ભાવે બહારનું.
જવા દ્યો ને.
એક તો દવા ચાલુ છે,
હા, ઉધરસની દવા ચાલુ છે એટલે તમે નથી ખાતા. હા, બહારનું તો હું ને વિયન તો ખાઈ લઈ.
ખાઈ લ્યો.
તો ગાઈસ ફાઇનલી અમે મોરબી પહોંચી ગયા છીએ અને પપ્પાના ઘરથી થોડેક દૂર ગાવીએ, નાનાના ઘર આવું આવું છે. અને મોરબી પહોંચીને પાછું અમારે જવાનું છે બજારમાં વ્યૂના કપડાં લેવા. કાવીએ વ્યૂના પેન્ટ ને બાકી છે અમુક, એક પેન્ટ બાકી છે એ લેવા જવું છે. રાજકોટથી નહોતું મળ્યું તો પેન્ટ લેવાનું છે એ લઈ આવી બજારમાં, અને થોડીક વસ્તુ લેવાની છે એ લઈ આવી. એટલે આપણે શોપિંગ તો સાતમ આવી જાય ત્યાં સુધી ખૂટે જ નહીં આવીએ.
હમ
તો ચાલો હવે જો ગાયોનું ત્રાસ બાકી બધે રોડ ઉપર. અહીંયા એટલી ગાયું છે, કેટલી ગાયું જો.
રોડ તો આખી ગાયું ગાયું હોય, નાના નાના ઘરા.
હમ બહુ બધે હોય, નાના નાના ઘરે એક નહીં. આપણે રોડ ઉપર કેટલી ગાયો બેઠી હોય એ ખબર ને. તો ગાઈસ ફાઇનલી અમે પહોંચી ગયા ઘરે અને જો રાંધણ છઠની રસોઈ ચાલુ છે. હિનાબેન બનાવે છે પૂરી, મસાલા પૂરી બનાવસ ને બધું. અમે કાલે જ બનાવી નાખ્યું. આજ તો ખાલી આ મસાલા પૂરી ને સાદી પૂરી જ બનાવી સવારમાં, બીજું કાંઈ નથી બનાવ્યું. હા, ખાઈ નહીં ખોટે ખોટું રાંધી રાંધીને રાખી દેવાનું. હા મગાવશે. હા, કાલે ટલી ટાઢી હાથમ હોય તો કોઈ ખાય નહીં કા? આપણે ખાય બધા, જેન્ટ્સ તો મગાવે બહારથી હોટલમાંથી. કોઈને એક દી ન હાલે આ બધાયને ખાધા વગર કા એને.
હા, બાપુ નથી લાગતા દુકાને. હે પૂજા? હમ
ચાલુ નથી, સ્ટાર્ટિંગ.
મારે હજી જાવું હે ગામમાં. એલી વિયાનનું પેન્ટ લેવાનું હે, તો કાંઈક લેતી આવું ને મેચિંગ આવે એવું, નકર પહેરશે હું પરમદી.
ઓલા એ લીધા બે.
હા, એને લીધા હતા, નવયુગમાંથી લીધા. અહીંયા જોઈ લઈશ પેલા, નહીં મેળ આવે તો પછી જોઈ આવીશ બીજે. તો ગાઈસ, અમે પાંચ વાગ્યાના કામ રલી, પાંચ કે સાડા પાંચ ત્યારના શોપિંગ કરવા નીકળ્યા હતા ને અત્યારે આઠ વાગવા આવ્યા, પણ શોપિંગમાં રવિનાને કાંઈ ગમ્યું નહીં. અને વિયાન જો નિખિલના એક્સેસમાં, એક્સેસ જ છે ને? હા, એક્સેસમાં બેઠો છે અને નવા ચંપલ લઈ આવ્યો નિખિલ મામા ભેગો જોઈને. જો દસ બતાવતો દીકા, જો ચપ્પલ લઈને પહેરી લીધા છે. અને નિખિલ લે છે અહીંયા પાઉંભાજી. ઘરે રસોઈ બની ગઈ તોય મને પાઉંભાજી ખાવાનું મન થયું, એટલે સુગંધ આવી કા, એટલે મેં કીધું લઈ જ લે. એટલે પાઉંભાજી લીધી. નિખિલ પાર્સલ કરાવે છે. અને આખા રવા પર રોડ ઉપર કપડાં અમને ક્યાંય ગઈમાં નહીં, મને રવિનાને જોતા તા એ હતા નહીં. નહીં પ્લાઝો કે હમ બનાવે હે કે વાર હે?
બનાવે.
ઓય
પુલાવ બને, પુલાવ.
ઓય, પુલાવ ને પાઉંભાજી ને પુલાવ.
એ તે શું લીધું? તે શું લીધું?
એને પેન્ટ મેચિંગ બહુ સરખું ન આવ્યું.
હવે રાજકોટ જાય, જોઈ લઈ પૈસા તો.
અત્યારે તો હાલશે ખાયતમ પૂરતું. આને ટૂંકું જ થઈ જાય, ટૂંકું જ થઈ જાય. ઓલું ટી શર્ટ આપણે વ્હાઈટ લીધું ને, મને નથી લાગતું કે આને બે મહિના થાય.
તો એમાં જોઈ નહીં.
હા, ઓલો જુડિયો
ચંપલ એ મેં માપો માપના જ લીધા. મેં કહ્યું ભલે બે મહિના પહેરીને નાખી.
હમ એમ જ કરશે, એને કાંઈ વસ્તુ જ નથી થતું. ઓલું જુડિયોમાંથી શર્ટ મોકલાવ્યો હતો ને પૂજાને એને ભેગો, એ નથી થતો.
લે,
એને કેટલું થયું હજી?
બે મહિના નથી હવે.
હા, તો જો રક્ષાબંધન ને દી પહેર્યો હતો ને તો સેજ ટૂંકો લાગતો હતો.
મારી જેમ વધવામાં જ છે નહીં.
હા, વધવામાં જ છે આ છોકરો. આને મારે કપડાં જ લેવાનું બંધ કરી દેવું, નાઇટ ડ્રેસ જ લેવા.
આ ડ્રેસ જ લેવાના મારી જેમ.
તહેવારે કપડા લેવાના
હા, બધું બની ગયું હતું. આ તો મારે ખાવી હતી એટલે
કલાક ઓલા આવે આટલો ખવાઈ જાય.
એ મને સુગંધ.
મમ્મા, આપણે ઓલા ઘરે વહી જાય.
હા, અહીંયા ઘરે છે તો અહીંયા તાર પપ્પા નથી કઈ બેટા?
પપ્પાને આપણે વહી જાય પપ્પાને,
ના, પપ્પા નથી અહીંયા,
અને તો આપણે જ જાય.
પણ અહીંયા જમીન જવાનું છે.
અને
પાઉંભાજી અહીંયા હાટું લીધી છે.
વી પણ માર ભેગો આવશે કાવ્ય, માર ભેગો આવતો.
હા, તો તું વયો જાજે.
મમ્મા આવશે પછી.
દાદા તો મને
અહીંયા ખાઈ જાય.
હા, પછી બસ પપ્પા બે હાટું પાઉંભાજી લીધી હે, બે ઘર હાટું હે,
હે
બે હાટું ઘર હાટું લીધી. રવિના માસી ન્યાય હશે ને હિના માસી ન્યાય હશે.
મમ્મા, તમે ખાઈને આવજો.
આપણે બે ખાઈને જાશું ઓલા ઘરે રવિના માસી.
ના, પેલા નહીં.
હા, જાજે. હા, તો ગાઈસ, વિયાન જોવો, સોફા ઉપર ગોદડા અને ગાડલા પેડા ને અહીંયા ચડીને હોઈ ગયો હે. અહીંયા ચડીને ફોન જોતો તો હાથ લઈ લે. અને પ્રકાશ જોવે છે ફોન જમીન. જો એને તો બધું હજી એમને ચાવીને બાવી. હવે તો મૂકો, નાઇટ ડ્રેસ પહેરો.
મારે તો રખડવા જવાનું.
ક્યાં રખડવા જાવું તમારે? રખડવા જઈને શું કરવું હોય કાવ્ય?
તમે ગયા હતા ત્રણ કલાક આવ્યો તો હું ત્રણ કલાકે આવીશ.
જાઓ તો જાઓ, કાંઈ કામ નથી અમારે કાવ્યું. તો ગાઈસ, અત્યારે દસ વાગી ગયા છે અને હવે બધા જમીનને વાસણ ઉટકીને ફ્રી થયા ને હિના તો સવારની અત્યારે ફ્રી થઈ છે ને હવે જાય છે નાવા, કેમ કે રસોઈ બનાવવામાં ફ્રી જ નહોતી થઈ એટલે અત્યારે નાવા જાય છે. અને વિયાને જો ઓલા ઘરે જવાનું કહે છે, પણ હવે જવું નથી કેમ કે મોડું થઈ ગયું, દસ વાગી ગયા છે એટલે. તો ચાલો હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.